એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચ દ્વારા ખેડૂતોના વળતર સહિતના પ્રશ્નોને લઈને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. VADODARA શહેર જિલ્લાના ખેડૂતો એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના આગેવાની હેઠળ કલેક્ટરને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Railway dedicated freight corridor, bullet train અને એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને સુરત, નવસારી અને આણંદ જિલ્લાને ખેડૂતોને જે રીતે ચૂકવેલ વળતર આપવામાં આવ્યું હતું તે નીતિ પ્રમાણે VADODARA અને ભરૂચના ખેડૂતોને વળતર આપવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. દિલ્હી એક્સપ્રેસમાં જમીન ગુમાવનાર ખેડૂતોને સુરત, વલસાડ, નવસારીના ખેડૂતોને ચૂકવેલ વળતર નીતિ પ્રમાણે વળતર મળે તે હેતુસર VADODARA, કરજણ, પાદરા અને સાવલીના ખેડૂતો ન્યાય માટે એકત્રિત થઈને રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને યોગ્ય વળતર મળી રહે તેવી માંગ કરવામાં આવી હતી. એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના નેજા હેઠળ કરજણ, પાદરા, VADODARA, સાવલી તાલુકાના ખેડૂતોની જમીન railway dedicated freight corridor, Vadodara Mumbai express way, Vadodara Delhi express way યોજનાઓ માટે સંપાદન કરવામાં આવેલ છે અને તેના કેસો આર્બિટ્રેશનમાં પેન્ડિંગ છે, તેમજ કેટલાક કેસોનો આર્બિટ્રેશનમાં હુકમ થયેલ છે. તેમાં જિલ્લાના ખેડૂતોને અન્યાય થયેલ હોવાથી આ આવેદનપત્ર આપવામાં ખેડૂતો એકઠા થયા હતા, પરંતુ પોલીસે 9 ખેડૂત અગ્રણીઓની અટકાયત કરી હતી. જોકે એકતા ગ્રામીણ મંચના સંચાલકે ચીમકી પણ ઉચ્ચારી હતી અને જણાવ્યું હતું કે જો સરકાર તેમની માંગ નહીં સ્વીકારે તો આવનાર લોકસભાની ચૂંટણીઓનો VADODARA, ભરૂચ અને છોટાઉદેપુર બેઠકો પર બહિષ્કાર કરવામાં આવશે. લોકોની અટકાયત બાદ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો તથા ખેડૂતોના આગેવાનો ભેગા થયા હતા, જેમાં મહિલાઓ દ્વારા થાળી વેલણ વગાડવામાં આવ્યા હતા. તંત્ર જગાડવા માટે મહિલાઓ થાળીઓ ખખડાવતા પોલીસે થાળી વેલણ કબજે લીધા હતા. તે દરમિયાન ખેડૂતો અને જણાવ્યું હતું કે જો આગામી દિવસોમાં તેમની રજૂઆતને પગલે યોગ્ય વળતર ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતો આગામી લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકીઓ પણ ઉચ્ચારી હતી.
ખરી રીતે અમારી અટકાયત ગેરકાયદેસર છે. મેં કાયદેસરની પરમિશન લેવા માટેનો પત્ર સોમવારે આપ્યો હતો, મારો જવાબ લેવામાં આવ્યો, પરંતુ આજે 10:30 વાગ્યા સુધી મને એવું નથી કહેવામાં આવ્યું કે તમને રેલીની પરમિશન આપવામાં નથી આવતી. એવો કોઈ કાગળ મને આપ્યો નથી કે તમને પરમિશન આપવામાં આવે છે. માટે આ સરકારે ખેડૂતો સાથે ગેરવ્યાજબી વર્તન કરેલ છે. VADODARA અને ભરૂચ જિલ્લાના ખેડૂતોને સુરત, વલસાડ, નવસારીની અંદર જે નીતિ પ્રમાણે આર્બિટ્રેશનમાં વળતર આપ્યું છે એ નીતિ પ્રમાણે અમને વળતર આપે એ માગણી માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને રેલવે ડેડિકેટ ફ્રેટ કોરિડોરના કેન્દ્ર સરકારના ઇશારે તમામ કેસો એક પણ વળતર આપ્યા વગર કાઢી નાખ્યા છે. તેમાં આણંદ જિલ્લાના વચગાળાનો એવોર્ડ જે થયો છે એને ધ્યાને આપી અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે, અને જો નહીં આપવામાં આવે તો એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના કારોબારી સભ્યોની મિટિંગ બોલાવી અને ગ્રામ પ્રવેશ અટકાવવા માટે ગામે ગામ બોર્ડ મારવામાં આવશે અને અંતે એવો પણ નિર્ણય લેવાની શક્યતા છે કે ચૂંટણીનો બહિષ્કાર કરે, નોટો દબાવે કે સત્તાધારી પક્ષની વિરુદ્ધમાં મતદાન કરવાનો પણ નિર્ણય, ત્રણમાંથી એક નિર્ણય જાહેર કરવામાં આવશે.
અમે લોકો રેલવેના ખેડૂતો પાસે જેટલી ડીએફસીસી રેલવે એક્સપ્રેસ રોડ, ત્યાંથી ચાલ્યા બુલેટ ટ્રેન, આ બધી ટ્રેનોના જે પ્રોજેક્ટ છે સરકારી, એ પ્રોજેક્ટની અંદર પૈસાનું વળતર વધારે માગણી કરવા માટે જેવું નવસારીથી સુરતમાં આપેલું છે એવું વળતર માગણી માટે અમે કરેલું. પરમિશન હોવા છતાં પણ આ લોકોએ, પોલીસે અમારા વકીલો અને બધાને, વકીલ છે, બીજા અન્ય ખેડૂતો છે 25-30, એ બધાને એરેસ્ટ કરીને પૂરી દેવામાં આવ્યા છે. અને અમારું આવેદનપત્રનો તો સ્વીકાર કરવામાં આવ્યો છે, પણ આ લોકો હજુ છોડતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.